હાલ આખા ગુજરાતમાં ગાજેલા બગદાણાના વિવાદને લઈને હાલમાં સોશિયલ મીડિયામાં ઘણા વિડીયો વાયરલ થઈ રહ્યા છે, જેને લઈને આજે આ વિડીયોમાં વાત કરીશું કે શું છે સમગ્ર ઘટના. તો ચાલો જોઈએ કે શું છે આ સમગ્ર વિવાદ. જ્યારે મુંબઈના ડાયરામાં mayabhai aahir બોલ્યા હતા કે બજરંગદાસ બાપાની આમના પર એટલી બધી કૃપા છે કે મંજી બાપા પછી કોઈને બગદાણાની જવાબદારી મળી હોય તો તે યોગેશ સાગરને મળી છે. આજે ડાયરામાં ધારાસભ્ય છે એટલે નહીં, પરંતુ બગદાણાના મેનેજિંગ ટ્રસ્ટી પણ બન્યા છે એટલે આવ્યા છે. આ વાતને લઈને બગદાણાના સેવક નવીનભાઈ બાદલિયાએ જ્યારે માયાભાઈ આહિરનું ફોન કરી ધ્યાન દોર્યું કે હાલ બગદાણા આશ્રમ ધામમાં બધા જ ટ્રસ્ટીઓ છે અને કોઈ મેનેજિંગ ટ્રસ્ટી નથી. જ્યારે આ ભૂલ સ્વીકારી ત્યારબાદ માયાભાઈ આહિરે માફી માંગતો વિડીયો જે નવીનભાઈને મોકલ્યો કે મુંબઈના ડાયરામાં મારાથી બગદાણા આશ્રમ વિશે જે જાહેરાત કરાઈ હતી તેમાં મેનેજિંગ ટ્રસ્ટી શબ્દ મેં વાપર્યો હતો. ત્યારે નવીનભાઈને મારું ધ્યાન દોર્યું કે હજુ કોઈ મેનેજિંગ ટ્રસ્ટી નથી, મને પણ ખ્યાલ ન હતો કે મારાથી મેનેજિંગ ટ્રસ્ટી બોલાયો કે મારી ભૂલ છે તો મને બગદાણા ટ્રસ્ટ ક્ષમા કરે, આવું માયાભાઈ આહિરે વિડીયો દ્વારા કહ્યું હતું. ત્યાર પછી માયાભાઈ આહિરના પુત્ર એવા જયરાજ આહિરે નવીનભાઈને ફોન કરે છે કે તમે ક્યાં છો? નવીનભાઈ કહે છે કે બગદાણા આશ્રમમાં જ છું. ત્યારે જયરાજ આહિર કહે છે કે પ્રસંગમાં શું, પ્રસંગ પતાવીને આવું છું. ત્યારબાદ અજાણ્યા શખ્સો દ્વારા જે આઠ લોકો આવીને નવીનભાઈ ઉપર ધોકા પાઇપ વડે જીવલેણ હુમલો કરે છે અને તેના હાથ પગ ભાંગી નાખે છે. ત્યારે આ સમગ્ર મામલો પોલીસ સુધી પહોંચે છે અને પોલીસમાં અજાણ્યા શખ્સો વિરુદ્ધ કેસ નોંધી તપાસ હાથ ધરે છે. જ્યારે આ કેસમાં આઠ લોકોની ધરપકડ થાય છે અને પોલીસ કહે છે કે આમાં mayabhai aahir અને જયરાજ આહિરનો હાથ હોવાનું પ્રાથમિક તપાસમાં આવ્યું નથી. જ્યારે પોલીસના નિવેદન પછી જયરાજ આહિરનું પણ નિવેદન સામે આવે છે કે નવીનભાઈ સસ્તી પ્રસિદ્ધિ માટે જ્યારે પોતાના સ્વાર્થ માટે આ વિવાદમાં અમારું નામ જોડે છે. જ્યારે નવીનભાઈ જે હોસ્પિટલમાં છે ત્યાં એક જાન્યુઆરીના રોજ હીરાભાઈ સોલંકી અને કોળી સમાજના આગેવાનો પહોંચે છે અને ન્યાયની માંગણી કરે છે. અને આ તરફ મહુવામાં કોળી સમાજના આગેવાનો આવેદન આપી રહ્યા છે, જે પણ ગુનેગાર હોય તેને બહાર લાવવાની રજૂઆત કરે છે. ત્યારબાદ બગદાણાના પીઆઈ ડીવી ડાંગરને તાત્કાલિક અસરથી બદલી કરી નાખવામાં આવે છે. તો મિત્રો, આ સમગ્ર ઘટના વિશે તમારું શું કહેવું છે તમે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.